ના કરતા હું વેડાઈ માતા કહું છું. મારા નોમની અગરબત્તી ચાલુ રાખજો, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, ભાવેશભાઈ રિપ્લાય હાલ સો ટકા હું માતા હું કહું છું, બરોબર?
માં માં
ક રિપ્લાય મળી જાય. આવવાનું હોય તો શનિવારે કોન્ટેક્ટ નંબરે મળી જાય.
ખરું માં.
પછી ડાયરેક્ટ એમ નહીં કહેવાનું કે ભુવાજી જોડે વાત કરાવો, ભુજા ભુવાજી જોડે કોન્ટ્રાક્ટ કરાવો. સેવા સેવક જોડે થાય છે ને એ તમારા કર્મ કહેવાય ભાઈ.
ખરું માં.
અને ડાયરેક્ટ તમે તો ભુવા ભુવાજી જોડે કોન્ટ્રાક્ટ કરાવો. તે જે જે મેસેજ કરે છે હું ના કહું છું, આ વિડીયો ચડાવી દેજો ભાવેશ.
ખરું માં.
વેડાએ મારો મેડીનો નાટ બોલતો છે, હું શંકર ભુવાની માતા ઓનલાઈન બોલતી છું ભાઈ.
ખરું માં.
કોઈ ખોટા મેસેજ, ખોટા રિપ્લાય કરવાની, ખોટા કોલ કરીને હેરાન કરવાની. રવિવારના દર મારી ગાદી ચાલુ હોય છે, હું ઓનલાઈન માતા બોલતી હશું અને ઓનલાઈન બાધા આલું છું. પણ જેવા જેવા વર્તા હોય, જેવું તમારું ઇમરજન્સી કોમ હોય.
ખરું માં.
આ તો નજીકના જ હોય દસ કિલોમીટર, અને માં તમે ઓનલાઈન બાધા આલો છો.
ખરું માં.
અલ્યા પણ આયક આટલા આવતા તન જોર આવે છે, બરોબર? કે મારો મેડીનો ભગવાન કે છે અંજીને ઇમરજન્સી હોય એવું લાગે કે દવાખાને આ છે ઇમરજન્સી, કોલ કરજો. અડધી રાતના ઉપાડ, મારું નામ માતા ના કહેવાય.
બસ મારી એ જ જોઈએ.
મારા દીકરાનો ઉભો કરી દે, એ દીકરા કોલ આવે છે, જા ઉપાડ ફોન, બરોબર? કે ઓનલાઈન એ રીતના બાધા આલું છું. અને તમારી નાભી સાચી હોય, તમે શેખ સુરત મુંબઈ હોય લ્યા, શેખ અમેરિકા હોય, અને તોથી મારા નોમની કદાચ બાધા લઈ લો ભાવેશ, તો જ એનું કોમ ના કરી આવું, મારું નામ મેડી માતા ના કહેવાય.
ખરું માં. ખરું માં. ખરું માં. ખરું માં.
પણ મારા નોમની પોચ અગરબત્તી હરગાવી આવી વેડાઈ માતા બોલું છું.
તારો વિશ્વાસ.
એ તમારી કુળની માતાને મળીને તમારા વર્તા પાર ના કરી નાખો તો મારું નામ મેડી માતા ના કહેવાય.
માં માં.
ઓનલાઈન બાધા એને જ મળે, ઇમરજન્સી કોમ હોય. તમે એકસો આઠ આવે છો ને, એમ ના આવું તો મારું નામ મેડી માતા ના કહેવાય.
માં માં.
પણ પેટમાં દુખતું હોય, કોક ધંધા બાબતે કોકની હગાઈઓ ના થતી હોય તો મારા મઢે આવવું. આવું મારું મેડીનો ધર્મ બોલતો હશે. હું શંકર ભગવાનની માતા બોલતી છું. એ જે જે મેસેજ ફોન આ ભાઈ
પણ બધો વિશ્વાસ મા ઉપર છોડી દીધો.
ખરું.
જીવન હતો મર હતો.
બરોબર ફોનમાં બોલતી હશું લે. પૂન મોમાઈની વેળા હતી, પૂન મોમાઈનો દાડો હતો અને જાગરણ હતી લ્યા.
ખરું. ખરું માં.
ભરતની વાત છે ભાઈ. આ ભાઈ આ એમ ખૂબ દુખી હતા ભગત છો કા?
ખરું.
આ ભાઈ આનંદ તેદના ભુવાને એમ કીધું, ભાવેશ આ દીકરાને એમ કીધું કે હું ખૂબ દુખી છું, દવાખાનામાંથી એક લાવું ને એક પડે છે રામભાઈ, એક લાવું ને એક પડે છે, હું ખૂબ થાકી ગયો છું.
તો કરે યાર, દેખે ઉપર મેલ, ઉપર મેલ. ખરું માં. ખરું. ઉપર પિન હવ કર પેલા.
આ દીકરાએ નાભીથી એમ કીધું, જા મારા મેળી નોમની અગરબત્તી ચાલુ કરી દેજે, જો દવાખાનું લોક ના કરી નાખું તો મારું નામ મેળી માતા ના કહેવાય.
ભાઈ ભાઈ.
એ દનથી લોક થઈ ગયું શકો.
થઈ ગયો માં, થઈ ગયો.
આ માતા છું, ચિંતા ના કર, જા.
તારો જેટલો દેવસી સપનામાં ના લાવું તો મારું નામ મેલડી માતા ના કહેવાય.
ખરું માં.
એક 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 કરતા તમામ સપનામાં લાવે એના દીવાન અગરબત્તી દીકરા ચાલુ કરી દે છે. આવું હું માતા લઉં છું. મારા નામની તો ખાલી અગરબત્તી ખરકાવજે. આવું વેડાઈ માતા બોલું છું. હો કા કોતલમાં ફીટ ના કરું તો મારું નામ મેલડી માતા.
ખમા મારી.
માં માં.
હવે બોલી કહો, આ દીકરાના મોઢે બોલી કહો, ઓનલાઈન બાધાઓ ના લાવું તો મારા અવતારમાં ખોટ પડી જાય.
ખરું માં.
એ મારો ભગવાન ખૂબ મજા કે છે. આન મુકતા પોરની મેલડી માતા બોલું છું ભાઈ. એ કદાચ અડધી રાતે મને મેળીને ટવકો મારો આન ભાવેશ દવા બનીના પેટમાં ના ઉતરી પડ્યું તો મારું નામ માતા ના નામ માતા ના હું
મામા.
ભાઈ ભાઈ.
હું પુંજાના પાઘડીની મેલડી માતા છું.
મામા.
હું વેડાએ બજાણિયા સમાજની ગૌરવ છું લ્યા.
ભાઈ ભાઈ.
મારે.
એ જગતમાં બોલી તો પાર ના પાડું તો મારું નામ મેલડી માતા ના કહેવાય. દુઃખ મટાડી
ખરું માં.
મારી.
જાય અગરબત્તી
માનું સત્તર સોયા માં સત્તર મોની તું માં કાલાવાલા છે સ્વીકારજો.
મારી તારો બોલ, તારો બોલનો તોલ થાય છે મારી.
મામા.
એક આવીને તે કીધું બીજું લાય મારી, બીજું લાવી તું આજે સત્તર
મારું મેળીનું સત્તર લાયા છો
મારી ઈચ્છાથી જ
ખરો મારે.
બરોબર કે
ઈચ્છાથી મનથી લાયા છે, મનથી.
મનથી લાવીશ, મનથી
ખમા મારી.
છોકરીનું દુઃખ હતું, દુઃખ મટાડી હું માતા લાવી છું ભાવે.
મન.
મામા.
એ આ ઘી નારિયેલ અગરબત્તી આ મારા મેડીનું હકનું છે બાપા, આ મારો હક છે અને હક ના લો મારું નામ મેલડી માતા.
મારી. ખરો માં.
પણ જગતમાં હું વેડાએ શંકર ભુવાની હું માતા બોલતી હશું ભાઈ.
મારે.
એ આ દુઃખ તમારા ઉંમરે નહીં આવવા દો, નહીં આવવા દો, નહીં આવવા દો.
મા મા વિશ્વાસ છે મારી.
મારો મારો મેલડીનો રોમ બોલતો હશે ભાઈ.
વિશ્વાસ ભલે માં
એ મારા ઉપર જેવો વિશ્વાસનો ભાવ મેલ્યો છે તો મારા નામની અગરબત્તી ચાલુ રાખજો.
રાખી તો માં સ્વીકાર ચાલુ જ રાખીશ માં.
એ તમારા ધાર્યા કોમ ના કરું તો હું શંકર ભુવાની માતા ના કહેવાય.
બસ માં દીકરીઓ
મારે મારે.
એ બરોબર ફોનમાં બોલું છું.
મારું માગું લાવજો માન ભણવાનું.
ખમા તના અંગે
બે ફોન થાતી, બે ફોન થાતી નહીં.
ખમા તને મારે. નહીં.
હું આટલા આટલા પૂજાવું એ માતા નહીં પાછી. હું હક હું પૂછીનામાં જ વખણાવું એ પણ માતા નહીં પોહાય. મુંબઈ સુરત કોલકાતાથી આવા નેહડા ના લાવું તો મારું નામ મેલડી માતા ના કહેવાય. આજ શંકર ભુવાની ઓનલાઈન મેલડી, શંકર ભુવાની ઓનલાઈન મેલડી જગત દુનિયામાં પૂજાતી આવીશું ભાઈ. મારા નામની અગરબત્તી ખાલી ચાલુ રાખજો. મારા અગરબત્તીમાં પાવર કેટલો છે ના બતાવો તો મારું નામ મેલડી માતા ના કહેવાય.
ખરું
બતાવી શકો બુઆ માતા શું ભાઈ?
બતાવ્યું માં બધા.
મારા મેરડીનો પાવર છે લે. અરે ઉગતા પોરની મેલડી માતા શું એ કઈ રીતના? ગોમ કયું તમારું?
વડાલીની બાજુ સુરાવત ગોમ તમારું.
વડાલી, બરોબર. હું નાતી છો?
ઠાકોર.
ઠાકોર છો. આ કયો રવિવાર થાય છે?
ત્રીજો રવિવાર.
બીજો રવિવાર. કેટલો ફરક પડે ને હું મન્નત એમની જ આયા હતા પેલા તો, અને અહીંથી જ્યાં પછી હોમાંથી ફોન આવ્યો.
ખરું માં.
હું માંથી ફોન.
બીજામાં પાંચ રૂપિયા પડીકી ખાવાના પૈસા નતા, પણ વહીથી આયા પછી મારા દરબારમાં આજ ત્રીજો રવિવાર છે, હોમાંથી ફોન આવ્યો, નોકરી અને મજા છે કે
ખરું માં.
મજા.
એ મારા મેડીનો નેડો તમને લાગ્યો છે, કોઈ દિન હટવા દો, મારું નામ માતા ના કહેવાય.
મા મા.
વખો ના પાડતી માં મને જગત.
જો કદાચ જગતમાં બોલી જઈશું, મારા પર વિશ્વાસ હતો ને, અને નોકરી કરે છે ને પાંચ પચીસ રૂપિયા ભેગા કરી અને તારા નાભીમાં વાત પડી ગઈ છે, એ વાતનો નેડો ના લાવી દઉં તો મારું નામ મેડી માતા ના કહેવાય.